આ એક જ પ્રોજેક્ટ એવો છે કે એમાં તમે સવારે સૂતા હો કે સાંજે ચાર વાગે સૂતા હો, તમને એક રૂપિયાનોય ફેર નહીં પડે, કારણ કે સુરત દાદા ઉગે છે. સુરત દાદા ઉગશે એટલે તમારું અર્નિંગ ચાલુ થઈ જશે. દસ વીઘા જમીનમાં તમે એક મેગાવોટનો પ્રોજેક્ટ નાખો એટલે એપ્રોક્સિમેટલી તમને મહિને છથી સાત લાખની આવક થાય. એટલે તમે વિચાર કરો કે તમે ખેતીમાં ગમે એટલી ખેતીનું વાવેતર કરો, ગમે એ તમે પેદાશ વાવશો, પણ તમને જે પ્રોપર આઉટપુટ મળતું હોય એ નહીં મળે. તમારી પાસે જો દસ વીઘા જમીન હોય તો કદાચ એકાદ વીઘો જમીનમાં તમે તમારું ફાર્મ હાઉસ બનાવો, એનો જે કંઈ પણ ખર્ચો તમે કરો છો એ પણ તમને સોલારમાંથી એનું અર્નિંગ થઈ જશે. કારણ કે આઠથી નવ વીઘા જમીનમાં એક મેગાવોટનું સોલાર ફિટ થતું હોય, એમાંથી મહિને તમને જો છથી સાત લાખની આવક થતી હોય તો આ છથી સાત લાખ તમે યરલી હિસાબ કરો તો ઓલમોસ્ટ સિત્તેર લાખની આસપાસ તમારી આવક થઈ. પ્રોજેક્ટનું આયુષ્ય તો પચીસ વર્ષ સુધી છે, તો બે વર્ષમાં તમારા પૈસા રિટર્ન થઈ ગયા અને પચીસ વર્ષ સુધી જો તમારો પ્રોજેક્ટ ચાલે છે તો ઓલમોસ્ટ તમને બસો ટકા બસો ટકા જેટલું વળતર તમને વધારે મળે છે. તમે એક વિચારો કે કોવિડ નાઇન્ટીન જેવી મહામારી આવી ત્યારે લગભગ બિઝનેસ, નોકરી બધું ઠપ થઈ ગયેલું, પણ ત્યારે પણ જેને સોલારના પ્રોજેક્ટ કરેલા હતા એનું અર્નિંગ ચાલુ જ હતું. એનું રીઝન છે કે ખેડૂત હોય તો ખેડૂતને પણ વરસાદ વધી જાય તોય ઇસ્યુ આવે, તોય એને માલ જે મટીરિયલ થવાનું હોય નથી થતું, અથવા વરસાદ ન આવે તોય દુષ્કાળ જેવી સ્થિતિ થાય તોય એને પાક ઉપજતો નથી. તો આની જગ્યાએ જો તમે સોલાર નાખો છો તો સુરત દાદા ઉગે ને એટલે તમારું અર્નિંગ ચાલુ છે, અને સુરત દાદા ઉગે નહીં ને એવું ક્યારેય બનતું નથી. ગુડ મોર્નિંગ મિત્રો, હું તમારો સોલાર સાથી પરેશ શીલુ. આજે હું તમને સોલાર વિશેની ટોટલી માહિતી આપીશ, જેવા કે residential solar rooftop, ground mounted solar rooftop, અથવા તમારે કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલ સોલાર રૂફટોપ કરાવવા હોય તો એમાં આવતી મૂંઝવણો, એમાં શું શું ક્વેશ્ચનો હોવા જોઈએ, અંદાજિત એના ખર્ચા શું શું આવતા હોય અને કઈ રીતે આની પ્રોસિજર હોય, આના વિશે આપણે આજે બધું જાણશું. અને તમારે સોલાર નખાવાનું છે તો કઈ ભૂલ તમારે ભૂલથી પણ ન કરવી એના વિશેની માહિતી લેશું આપણે. તો મિત્રો, આપણે સૌથી પહેલાં વાત કરીએ કે અત્યારે જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની પ્રધાનમંત્રી પીએમ કુસુમ યોજના જે ચાલે છે એમાં લોકોને ઘણી બધી મૂંઝવણો હોય કે મારી જમીન જે પડી છે એમાં હું સોલાર નાખી દઉં તો મને શું ફાયદો થઈ શકે. તો આ બાબતે જો આપણે ડિટેલમાં જોઈએ ને તો પ્રધાનમંત્રી પીએમ કુસુમ યોજના છે એની પ્રોસિજર છે એ અમારી ટીમ તમને કરી આપશે. એમાં તમારે કોઈ કોઈ જગ્યાએ દોડવાની જરૂર નથી. જેમાં જમીન બિનખેતીથી લઈને ટોટલી પ્રોસિજર ગવર્મેન્ટમાં કોઈ પણ જગ્યાએ તમારે ખાલી એક બે જગ્યાએ એગ્રીમેન્ટ માટે જવું પડે, બાકી તમારે કોઈ પણ જગ્યાએ ન જવું પડે. અને જનરલી વાત કરીએ તો આપણે એક મેગાવોટનો સોલાર પ્રોજેક્ટ કરો તમે તો અંદાજિત દસ વીઘા જમીન જોઈએ. હવે આ દસ વીઘા જમીનમાં તમે એક મેગાવોટનો પ્રોજેક્ટ નાખો એટલે એપ્રોક્સિમેટલી તમને મહિને છથી સાત લાખની આવક થાય.
એટલે તમે વિચાર કરો કે તમે ખેતીમાં ગમે એટલી ખેતીનું વાવેતર કરો, ગમે એ તમે પેદાશ વાવશો, પણ તમને જે પ્રોપર આઉટપુટ મળતું હોય એ નહીં મળે. હવે તમે સોલાર પ્રોજેક્ટ કરશો ને એટલે તમને મહિને છથી સાત લાખની આવક થશે. તો આ આવક કોઈ નાની અમાઉન્ટ નથી. તમે એક દસ વીઘા જમીનમાં તમને મહિને છ સાત લાખની આવક થતી હોય તો એ બહુ સારી અમાઉન્ટ કહેવાય. જેથી કરીને તમારી કોઈ પણ જમીન સબસ્ટેશન છાસઠ કેવી સબસ્ટેશનની નજીક પડી હોય તો તમે અમારી ટીમનો કોન્ટેક્ટ કરીને ત્યાં સોલાર બેસાડવા માટેની શું પ્રોસિજર છે, કેટલા કોસ્ટિંગ આવે છે, આ બધી માહિતી તમે અમારી પાસેથી લઈ શકો છો. અને મિત્રો, આપણે કદાચ ધંધા નોકરીના હિસાબે બહારગામ રહેતા હોઈએ, આપણી જમીન છે એ ગામડે પડી હોય. અત્યારે આ જમાનામાં એક તો સૌથી મોટું જમીન ફળદ્રુપ નથી હોતી અને બીજા નંબરમાં આપણે મજૂરો ગોતવાને એ બહુ હાલાકી છે. એટલે મજૂરો નથી મળતા, ખેતી થઈ નથી શકતી. તો એની જગ્યાએ તમે સોલારનો ઓપ્શન લ્યો અને તમારી જે કંઈ પણ જમીન પડી છે એમાં તમે સોલાર ફિટિંગ કરાવો છો તો એનાથી તમને તમે જે ધાર્યું નહીં હોય એટલું તમને વળતર તો મળવાનું જ છે. અને બાકી આની કોઈ પણ પ્રોસિજર તમારે સાંભળવી હોય કે જોવી હોય કે વાતચીત કરવી હોય તો તમે મારો અથવા મારી ટીમનો પણ કોન્ટેક્ટ કરી શકો છો. અને બીજો ફાયદો એ છે મિત્રો કે તમારી પાસે બે ત્રણ જગ્યાએ કદાચ અલગ અલગ જમીન હોઈ શકે. એમાં એક જમીન તમારે સારી હોય તો ત્યાં તમારે પ્લાનિંગ હોય તમારું કે મારે ફાર્મ હાઉસ બનાવવું છે, વીકેન્ડ વિલા બનાવવું છે, તો તમારી પાસે જો દસ વીઘા જમીન હોય તો કદાચ એકાદ વીઘો જમીનમાં તમે તમારું ફાર્મ હાઉસ બનાવો, એનો જે કંઈ પણ ખર્ચો તમે કરો છો એ પણ તમને સોલારમાંથી એનું અર્નિંગ થઈ જશે. કારણ કે આઠથી નવ વીઘા જમીનમાં એક મેગાવોટનું સોલાર ફિટ થતું હોય, એમાંથી મહિને તમને જો છથી સાત લાખની આવક થતી હોય તો આ છથી સાત લાખ તમે યરલી હિસાબ કરો તો ઓલમોસ્ટ સિત્તેર લાખની આસપાસ તમારી આવક થઈ. અને એક મેગાવોટ પ્રોજેક્ટ નાખવાનો એપ્રોક્સ ખર્ચો અત્યારે સાડા ત્રણ કરોડ આસપાસ આવે છે, જેમાં ઇન્ક્લુડિંગ ઓલ આવી જાય છે. તો સાડા ત્રણ કરોડમાં તમને બેંક પણ સિત્તેર ટકા લોન આપે છે, એટલે તમારું ઇન્વેસ્ટમેન્ટ ખાલી ને ખાલી ત્રીસ ટકા છે. હવે આ ત્રીસ ટકા અમાઉન્ટ તમે રોકો છો, એની સામે તમે આ અમાઉન્ટ તમારી ત્રીસ ટકા છે એ તો તમે બેથી ત્રણ વર્ષમાં અર્નિંગ કરી લેશો, તમારી કેપિટલ પાછી આવી જશે, પછી તમારે ખાલી લોન જ ભરવાની છે. હવે આ લોન ભરાતા ભરાતા મેક્સિમમ તમારે સાતથી આઠ વર્ષમાં કમ્પ્લીટ લોન થઈ જશે. તો તમારો પ્રોજેક્ટ છે એ હંડ્રેડ પર્સન્ટ બાયબેક વધીને સાતથી આઠ વર્ષમાં થઈ જશે અને પ્રોજેક્ટનું આયુષ્ય છે એ પચીસ વર્ષ સુધી ચાલે છે. આમાં જે કંઈ પણ સોલાર પેનલ યુઝ થાય છે, solar inverter થાય છે, એની વોરંટી ઇન્વર્ટરની પાંચથી દસ વર્ષ આવે છે, સોલાર પેનલની પચીસથી ત્રીસ વર્ષ સુધીની વોરંટી આવે છે. અને ફિટિંગ જે તમે કરતા હોવ એમાં જો ધ્યાન રાખીને બારીકાઈથી ફિટિંગ કરતા હોય, કોઈ સારા કોન્ટ્રાક્ટર પાસેથી ફિટિંગ કરાવડાવતા હોય તો એમાં મેન્ટેનન્સની પણ બિલકુલ ઝંઝટ નથી આવતી. ખાલી તમે જે સોલાર બનાવો છો ત્યાં એક લેબર રૂમ બનાવીને એકથી બે માણસો રાખો તોય તમારું સોલારનું પ્રોપરલી મેન્ટેનન્સ થાય છે.
અને આ તમે અત્યારે અત્યારે હું જે જગ્યાએ બેઠો છું એ સોલાર પ્રોજેક્ટ જ છે. આ વન પોઈન્ટ ટુ મેગાવોટનો સોલાર પ્રોજેક્ટ છે. આ એક એક વર્ષથી અમે કમ્પ્લીટ ફિટ કરેલો છે. આમાં અત્યાર સુધીમાં અમને અઢાર લાખ યુનિટનું ઉત્પાદન થઈ ચૂક્યું છે. હજી એક વર્ષમાં બે મહિનામાં અમે હજી બીજા બે લાખ યુનિટ કરશું, એટલે કે એક મેગાવોટે તમારે વાર્ષિક એવરેજ દસ લાખ યુનિટની આવી. તો તમે હિસાબ કરો કે ભાઈ ચોમાસું આવતું હોય, ચોમાસાના દિવસો આપણે ગણતા હોય કે ભાઈ ચોમાસામાં વાદળા હોય, જનરેશન ન આવે, પણ એવી કોઈ માન્યતા છે એ બધી ખોટી છે. ચોમાસાના વાતાવરણમાં પણ એક મેગાવોટમાંથી ત્રણ હજારથી ચાર હજાર યુનિટનું ઉત્પાદન થાય છે. અને જ્યારે ચોમાસું નથી હોતું, શિયાળો અથવા ઉનાળો હોય છે, ત્યારે ત્રણ હજારથી લઈને ચાર હજાર સુધી યુનિટ ખાલી પાંચસો કિલોવોટના પ્રોજેક્ટમાં આવે છે. તો પર મેગાવોટ તો તમારું આઠ હજાર યુનિટ પર ડેનું ઉત્પાદન થતું હોય છે. અને અત્યારે હાઈ ઇફિશિયન્સીવાળી સોલાર પેનલો આવી ગઈ છે, હાઈ ઇફિશિયન્સીવાળા solar inverter આવી ગયા છે. તો ઓછી જગ્યામાં વધારે આઉટપુટ મળે અને પેનલ પણ મેક્સિમમ આઉટપુટ કાઢી શકે. આજથી તમે વિચારીએ આપણે કે આજથી પાંચ વર્ષ પહેલાં એક સોલારમાં અંદાજિત એક મેગાવોટે પર ડે પાંચ હજાર યુનિટ આવતા હતા, કે જે આજની તારીખે આ ચારથી પાંચ વર્ષમાં ઇમ્પ્રુવમેન્ટ થઈને એ આઠ હજાર યુનિટે પહોંચી ગયું છે. તો આ પ્રોજેક્ટ નાખવામાં તમારે કોઈ પણ સલાહની જરૂર હોય તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો, આપણે કોઈ પણ બિઝનેસ કે કોઈ પણ જગ્યાએ નોકરી ધંધો કરતા હોઈએ તો આપણે સૂતા હોય ને તો આપણે ક્યારેય અર્નિંગ નથી થવાનું. આ એક જ પ્રોજેક્ટ એવો છે કે એમાં તમે સવારે સૂતા હો કે સાંજે ચાર વાગે સૂતા હો, તમને એક રૂપિયાનોય ફેર નહીં પડે, કારણ કે સુરત દાદા ઉગે છે. સુરત દાદા ઉગશે એટલે તમારું અર્નિંગ ચાલુ થઈ જશે. કારણ કે સુરત દાદા સવારે સાતથી સાંજના છ સુધી ઉગે ને તોય તમને આઠ હજાર નવ નવ હજાર યુનિટો એક મેગાવોટે ફાયદો થાય છે. તો એવરેજ અત્યારના જે ભાવ છે એમાં બે રૂપિયાના સત્યોતેર પૈસાથી લઈને બે રૂપિયાના પંચાણું પૈસા સુધીના રેટ છે. એમાં ગવર્મેન્ટની અલગ અલગ સ્કીમો આવતી હોય દર વખતે અને દરેક વખતે સ્કીમો ચેન્જ થતી હોય. તો તમારે ગમે ત્યારે પ્લાન્ટ નખાવાનું પ્લાનિંગ હોય તો તમે અમારી ટીમનો કોન્ટેક્ટ કરીને આના વિશે પ્રોપર માહિતી લઈ શકો છો. બાકી મિત્રો, સોલારમાં તમે લગભગ અલગ અલગ વેન્ડરો પાસેથી કદાચ કોટેશન પણ કઢાવતા હશો, એમાં તમને અલગ અલગ કોસ્ટિંગ આવતા હશે, પણ એમાં બધા કોસ્ટિંગમાં તમારા ટર્મ્સ એન્ડ કન્ડિશન હશે ને એ ક્યાંક ને ક્યાંક અલગ અલગ લખેલા હશે. અમે તમને જે ટર્મ્સ એન્ડ કન્ડિશન આપીએ છીએ એમાં હોલ એન્ડ સોલ તમે અમને જમીન લઈને હેન્ડઓવર કરો ત્યારથી લઈને તમારું જનરેશન ચાલુ થાય ને તમારું પેલું બિલિંગ આવે ને ત્યાં સુધીની જવાબદારી અમારી છે. બાકી કોસ્ટિંગ બાબતે જો તમે કેલ્ક્યુલેશન કરતા હો તો એક સિમ્પલ છે કે તમે પામોલિન તેલ યુઝ કરો છો તો એ બારસોથી તેરસો રૂપિયામાં આવે છે અને સિંગ તેલ યુઝ કરો તો ચોવીસોથી પચીસોમાં આવે છે. તો સોલારમાં પણ ઘણી બધી એવી વસ્તુઓ હોય કે જેના તમારે ભાવ જોવા પડતા હોય. હું તમને એક મેગાવોટે ત્રીસ ટન ફેબ્રિકેશન આપતો હોઉં, બીજા તમને એમાં ચોવીસ ટન ફેબ્રિકેશન આપતા હોય, તો પાંચ ટન ફેબ્રિકેશન એ પાંચ લાખ રૂપિયાનો ફેર પડતો હોય. તો તમારી એકચ્યુઅલ જે રિક્વાયરમેન્ટ છે એ મુજબ જો તમે અમને કન્વે કરશો તો અમે તમને પ્રોપર ગાઈડલાઇન આપી શકશું અને પ્રોપર કોસ્ટિંગમાં તમારો પ્રોજેક્ટ કમ્પ્લીટ થઈ શકશે. અને મિત્રો, સોલાર નખાવ્યા બાદ સોલાર તો તમને બધા લો કોસ્ટમાં પણ કદાચ કરી દેતા હશે, પણ એ ફિટિંગ થઈ ગયા પછી આફ્ટર સેલ સર્વિસ છે એ મોટો ઇસ્યુ છે કે તમારે કોઈ પણ સમયે કોઈ પણ ઇસ્યુ આવ્યો ને તો અમારી ટીમ છે એ પંદરથી વીસ વર્ષના એક્સપિરિયન્સવાળી ટીમ છે. મોર ધેન સિત્તેર મેગાવોટના પ્રોજેક્ટ અમે ઓલરેડી કરી ચૂક્યા છીએ. અમે રેડિયન્ટ સોલારથી રાજ ગુજરાત અને રાજસ્થાન બે સ્ટેટમાં વર્ક કરીએ છીએ. સિત્તેર મેગાવોટના પ્રોજેક્ટ ગુજરાતમાં કરી ચૂક્યા છીએ અને હમણાં વધીને એક મહિનામાં અમે રાજસ્થાનમાં દસ મેગાવોટથી ઉપરના પ્રોજેક્ટ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. તો હું તમારો સોલાર સાથી એટલું કહેવા માગીશ કે તમે જે સમયે કોઈ પણ કંપનીને સિલેક્ટ કરો ને તો તમે રેડિયન્ટ સોલાર જેવી કંપનીને સિલેક્ટ કરજો કે જે તમને ટોટલી માહિતી સાથે બધું માર્ગદર્શન પૂરું પાડશે અને તમને પ્રોપર પ્રોજેક્ટ કરવામાં મદદરૂપ થશે. અને મિત્રો, આ પ્રોજેક્ટ કરવો ને એ ખાલી કોઈ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ કરી શકે ને એવું તમે ભૂલી જાઓ, કારણ કે અત્યારના સમયમાં ગવર્મેન્ટ પણ એટલો સપોર્ટ કરે છે, જેથી કરીને એક નાનો ખેડૂત હોય ને એની પાસે જો કંઈની બચત પડેલી હોય તો એ પણ આ પ્રોજેક્ટ કરી શકે છે. કારણ કે ગવર્મેન્ટ બહુ ઓછા રેજમાં, ઓછા વ્યાજમાં અત્યારે એને ઇન્ટરેસ્ટ રેટ આપે છે, કારણ કે સાડા છથી સાત ટકા, મેક્સિમમ આઠ ટકા સુધી ઇન્ટરેસ્ટ રેટમાં ગવર્મેન્ટ એને લોન પ્રોવાઈડ કરે છે. એમાં નેશનલાઇઝ બેંક બધી આવી ગઈ. એટલે હવે આ પ્રોજેક્ટ કોણ કરી શકે? તો નાના ખેડૂતથી લઈને કોઈ એન્જિનિયર હોય, કોઈ રિટાયર્ડ અધિકારી હોય ગવર્મેન્ટના, અથવા કોઈ પણ વ્યક્તિ હોય કે જેની પાસે થોડી ઘણી મૂડી પડી હોય અને એને પેન્શન પણ આવતું રહેશે અને એનું જે વીઆરએસ આવેલું હોય એમાંથી પણ આ પ્રોજેક્ટ કરી શકે, જેમાંથી એને જે જોબ ટાઈમે સેલરી મળતો હોય છે ને એનાથી વધારે એને આમાંથી પ્રોફિટ મળશે સોલારમાંથી. તો એને આજીવન એને કોઈ જાતની તકલીફ નહીં પડે પેમેન્ટ બાબતની. અને મિત્રો, ઘણા લોકોને રિટાયરમેન્ટ લાઈફ પછી સિટીના વિસ્તારમાંથી દૂર રહેવું હોય કે જેને ગામડામાં રહેવાની ઈચ્છા હોય, જેને પ્રાકૃતિક ખેતીની ઈચ્છા હોય, તો આવા જે લોકો હોય એ એને પોતાના અર્નિંગ માટે એક સોલાર પ્રોજેક્ટ કરે છે અને બાજુમાં એકથી બે વીઘા જમીનમાં એની પ્રાકૃતિક ખેતી પ્લસ એનું મકાન બનાવીને એ ત્યાં નિવૃત્તિની લાઈફ જીવી શકે છે અને મંથલી એને જે ધાર્યું નહીં હોય એટલું એને ઇનપુટ તો મળવાનું જ છે. હવે આમાં મિત્રો સૌથી વધારે જે અત્યારે સળગતા પ્રશ્નો હોય ને એ છે સોલાર લગાવ્યા પછી એનું ઓ એન્ડ એમ, કે આનું ઓપરેશન એન્ડ મેન્ટેનન્સ કોણ કરશે. તો તમે જે કંઈ પણ પ્રોજેક્ટ અમારી પાસેથી લગાવો છો એનું અમે કન્ટિન્યુઅસ મોનિટરિંગ ઓનલાઈન કરતા હોઈએ છીએ. તમારા પ્રોજેક્ટ્સમાં તમારા સોલાર ઇન્વર્ટરથી લઈને તમારા મીટર, બધી વસ્તુનું રીડિંગ પણ ઓનલાઈન હોય છે, કે જેમાં તમે રેગ્યુલર બેઝિસ ડેઇલી સર્વિસ, તમે અવરલી સર્વિસ ડેટા તમારે જોતો હોય તોય તમને મળે છે, મંથલી ડેટા મળે છે, વાર્ષિક ડેટા પણ મળે છે. અને તમારે ત્યાં કોઈ પણ જાતનો ફોલ્ટ આવે છે તો અમારી ટીમ વધીને ફોર્ટી એટ અવર્સમાં તમને સર્વિસ આપશે. તો તમારે ઓએન્ડએમ બાબતની કોઈ પણ ચર્ચા વિચાર કરવાની જરૂર નથી. અને મિત્રો, આપણે અત્યારે જે સાઇટ ઉપર બેઠા છીએ આ એક મેગાવોટનો પ્રોજેક્ટ છે. તો ગવર્મેન્ટને પાવર સપ્લાય કરવામાં એક જ મેગાવોટનો પ્રોજેક્ટ કરવો એ કંઈ જરૂરી નથી. તમે પાંચસો કિલોવોટથી લઈને તમે ચાર મેગાવોટ સુધી સિંગલ લાઇનમાં ગવર્મેન્ટને પાવર સપ્લાય આપી શકો છો. તો ચાર મેગાવોટ એસી પાવર અને પાંચ મેગાવોટ ડીસી પાવર સુધીનો તમે સિંગલ પ્રોજેક્ટ પણ કરી શકો છો. અને હવે આ પ્રોજેક્ટ્સ કરવામાં તમે એકલા કદાચ કેપેબલ નથી તો તમારી સાથે તમે તમારા ફ્રેન્ડ સર્કલમાંથી કોઈને લઈ શકો, તમારા ફેમિલી મેમ્બરમાંથી કોઈને એડ કરી શકો અને પાર્ટનરશીપ ફર્મ બનાવીને તમે જોઈન્ટલી પણ આ પ્રોજેક્ટ કરી શકો છો, તો એ પણ કોઈ ઇસ્યુ નથી. અને મિત્રો, આપણે જે વાત કરી આ સ્પેશિયલી પીએમ કુસુમ યોજના જે ગવર્મેન્ટને પાવર સપ્લાય કરવાની સ્કીમ છે એ બાબતની જ કરી છે. પણ આમાં આપણે ગવર્મેન્ટને પાવર સપ્લાય કરવા સિવાય કોઈ પણ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હોય તો એને જે બિલ આવતું હોય એના માટે પણ એ કેપ્ટિવ પ્રોજેક્ટ કરી શકે છે, જેમાં એને પર યુનિટ છથી સાત રૂપિયાનો ફાયદો થાય છે. અત્યારે ગવર્મેન્ટ એને આઠથી નવ રૂપિયાનું બિલિંગ આપતી હોય છે, એની જગ્યાએ એને બે રૂપિયાનો જ ખર્ચો આવશે પર યુનિટ. બાકી સોલારમાંથી જે કંઈ પણ એને ઉત્પાદન વાર્ષિક થાય છે એને ઇન્ડસ્ટ્રીમાં સીધો સાત રૂપિયાનો ફાયદો થશે. તો જે ગવર્મેન્ટ પાવર સપ્લાયમાં પ્રોજેક્ટ તમારો છથી સાત વર્ષે ફ્રી થાય છે, એ તમે જો કેપ્ટિવ પ્રોજેક્ટ્સ કરો છો તો બેથી ત્રણ વર્ષમાં તમે જે કંઈ પણ રોકાણ કરો છો એ તમને પરત મળી જવાનું છે. પ્લસ પ્રોજેક્ટનું આયુષ્ય તો પચીસ વર્ષ સુધી છે, તો બે વર્ષમાં તમારા પૈસા રિટર્ન થઈ ગયા અને પચીસ વર્ષ સુધી જો તમારો પ્રોજેક્ટ ચાલે છે તો ઓલમોસ્ટ તમને બસો ટકા બસો ટકા જેટલું વળતર તમને વધારે મળે છે. અને એ પ્રોજેક્ટ સિવાય તમે કદાચ તમારી પાસે પૈસા છે, તમારે ગવર્મેન્ટને પાવર સપ્લાય નથી કરવો, તમારા કોઈ સગા સંબંધી કે મિત્રો કે ફ્રેન્ડ સર્કલમાં જો કોઈને મોટી ઇન્ડસ્ટ્રી હોય અને તમારે પ્રોજેક્ટ્સ કરીને તમારે થર્ડ પાર્ટી એટલે કે તમારા મિત્રને પાવર સપ્લાય કરવો છો કરવો છે તો એનું પણ ઓપ્શન છે, તો એને પણ તમારે પાવર સપ્લાય કરીને તમે મોટું અર્નિંગ કમાઈ શકો છો. અને મિત્રો, જો તમને કહું ને કે સોલાર શા માટે નાખવું જોઈએ, તો એના માટે ઘણા બધા રસ્તાઓ છે. તમે એક વિચારો કે કોવિડ નાઇન્ટીન જેવી મહામારી આવી ત્યારે લગભગ બિઝનેસ, નોકરી બધું ઠપ થઈ ગયેલું, પણ ત્યારે પણ જેને સોલારના પ્રોજેક્ટ કરેલા હતા એનું અર્નિંગ ચાલુ જ હતું. એનું રીઝન છે કે ખેડૂત હોય તો ખેડૂતને પણ વરસાદ વધી જાય તોય ઇસ્યુ આવે, તોય એને માલ જે મટીરિયલ થવાનું હોય નથી થતું, અથવા વરસાદ ન આવે તોય દુષ્કાળ જેવી સ્થિતિ થાય તોય એને પાક ઉપજતો નથી. તો આની જગ્યાએ જો તમે સોલાર નાખો છો તો સુરત દાદા ઉગે ને એટલે તમારું અર્નિંગ ચાલુ છે, અને સુરત દાદા ઉગે નહીં ને એવું ક્યારેય બનતું નથી, એટલે તમારું અર્નિંગ કન્ટિન્યુઅસ ચાલુ જ રહેવાનું. એ પછી તમે સૂતા હોવ, તમે કોઈ એક્સિડન્ટ થાય છે, તમે કોઈ પણ તમારા ફેમિલી મેમ્બરમાં તમારું કદાચ ક્યારે ડેથ પણ થાય છે, ભગવાન ન કરે આવું, પણ કદાચ થાય છે તો પણ તમારું ફેમિલી મેમ્બર છે એ પચીસ વર્ષ સુધી સિક્યોર છે. અને આમાં તમે જે ઇન્વેસ્ટમેન્ટ કરો છો લગભગ પર મેગાવોટ ત્રણથી સાડા ત્રણ કરોડનું, હવે એ પચીસ વર્ષ સુધીનું આયુષ્ય છે, તો પચીસ વર્ષ પછી તમે એનો સ્ક્રેપ કરશો ને તોય તમને દોઢથી બે કરોડ રૂપિયા પાછા મળવાના છે. તો તમારું ઇન્વેસ્ટમેન્ટ ખાલી દોઢ કરોડનું જ થયું. તો આ સ્ક્રેપનું સ્ક્રેપ સેલ્સ કરશો, અત્યારે જે એના પ્રાઇસ છે એ પચીસ વર્ષ પછી વધવાના જ છે, તો એ સ્ક્રેપની વેલ્યુ પણ તમારા પ્રોજેક્ટ પ્રોજેક્ટ કોસ્ટની હાફ એટલે કે સાડા ત્રણ કરોડમાં દોઢથી પોણા બે કરોડ થઈ શકે. અને મિત્રો, અત્યારે આપણે ઘરમાં, ફેક્ટરીમાં કે કોઈ પણ જગ્યાએ જે વીજળી યુઝ કરીએ છીએ એ વીજળી બનાવવા માટે કોલસાનો ઉપયોગ થાય છે. તો આ કોલસાથી વીજળી બનાવવા માટે જે વાતાવરણને જે પ્રદૂષણ થાય છે એ પ્રદૂષણને અટકાવવા માટે પણ આપણે સોલાર પ્રોજેક્ટ્સ નાખીને રિન્યુએબલમાં કાર્બન ઉત્સર્જન ઘટાડવા માટે પણ આપણે મદદરૂપ થઈ શકીએ છીએ.
અને સોલાર નખાવા બાબતે તમારે કોઈ પણ પ્રોબ્લેમ હોય, તમે ગમે ત્યારે મારો અથવા મારી ટીમનો કોન્ટેક્ટ કરી શકો છો. Radiant સોલાર solutions, office number સત્તરસો નવ, વિંગ્સ, ફોર્ચ્યુન હોટલની બાજુમાં, રાજકોટ. અને મિત્રો, જો તમારે સોલારને લગતા કોઈ પણ તમારા મૂંઝવતા પ્રશ્નો હોય તો તમે અમારી ચેનલ સોલાર સાથીને Subscribe કરીને તમે ટોટલી માહિતી સોલાર વિશેની અવનવી બધી માહિતી તમને મળતી રહેશે. નવી નવી ટેકનોલોજીના પણ વિડીયા મળતા રહેશે. ટોટલી સોલારને લગતું ટોટલી તમને માર્ગદર્શન મળતું રહેશે. તો તમે આ ચેનલને Subscribe કરો અને તમને ગમે ત્યારે પણ જરૂર હોય તમે અમારે અમારો અથવા અમારી ટીમનો કોન્ટેક્ટ કરી શકો છો.